રાજકોટમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં સંકલન સમિતિના કોર કમિટીના 16 સભ્યો હાજર રહ્યા હતા. તો આ બેઠકમાં કરણસિંહ ચાવડાનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે જણાવ્યું કે મહિપાલ સિંહને તાત્કાલિક છોડવામાં આવે. અમે અમારી બહેનોને જોહરનું પગલું ન ભરવા અમે અમારા સમાજના ક્ષત્રિય બહેનોને સમજાવવાના પ્રયાસો કરી રહ્યા છે.
મહિપાલસિંહજી મકરાણા એ આ જે બહેનો હતી જે જોહર કરવાની તૈયારી કરી રહી છે, અમે એમને સમજાવી રહ્યા છે. તો ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે એ માતાઓ બહેનોને મળવા માટે જતા હતા, તો પોલીસે એમની ધરપકડ કરી. તો હું પોલીસ તંત્ર અને ગૃહ વિભાગ અને ગુજરાતના મુખ્યમંત્રીને આપના માધ્યમથી પૂછવા માગું છું કે આવી રીતે આક્રોશિત થયેલી, લાગણીઓથી ઘવાયેલી અમારી સમાજની માતા બહેનો, ક્ષત્રિય સમાજનો આપ જાણો છો કે ઇતિહાસ, દરેક સમાજની માતા બહેનોનું સન્માન, અને જો એમને સમજાવવા જતા મહિપાલસિંહજી મકરાણાની આવી રીતે અટકાયત થતી હોય તો મારું એવું માનવું છે કે આ પગલું બિલકુલ અનુચિત છે. અને હું ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને કહેવા માગું છું કે અમે બિલકુલ શાંતિપૂર્વક આંદોલન કરી રહ્યા છીએ, કરવાના છીએ, અસ્મિતાની વાત છે, પણ તમારા આવા કોઈ પણ પગલાંથી કાચું કપાશે અને કાયદો અને વ્યવસ્થા બગડશે તો એની જવાબદારી ક્ષત્રિય સમાજની રહેશે.